જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ચેનલ ઉપર એક નવો ફેરફાર લઈને આવ્યા છીએ કે જેમાં તમારા સમયની બચત કરવા માટે થઈને આપના પ્રેમ અને સપોર્ટને માન આપીને આપણી ચેનલ ઉપરથી એક ફેસિલિટી નવી શરૂ થઈ રહી છે. તમને સમગ્ર ગુજરાતની આગાહી જોવી હોય તો પણ ચેનલ ઉપર જોવા મળશે અને માત્ર તમને તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો પણ જોવા મળશે. તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો માત્ર 2થી 3 મિનિટનો વિડીયો જોઈ અને તમે આ ચેનલ ઉપરથી જઈ શકો છો. એટલે કે તમારા સમયની બચત કરવા માટે થઈને અમે થોડી મહેનત અમારી વધારી રહ્યા છીએ. દરેક વિસ્તારને ઝોન વાઇઝ અલગથી આગાહી આપશું. આપણો જે 5 દિવસનો શિડ્યુલ ચાલતો હતો એને આગાહીના સમયમાં કન્વર્ટ કરી દેશું અને વિસ્તાર વાઇઝ અલગ અલગ આગાહીના અલગ અલગ વિડીયો આપશું. એટલે કચ્છના ખેડૂતોને બીજા કોઈ વિસ્તારની આગાહી જોવી પડશે નહીં. એક માત્ર કચ્છની આગાહી જોઈને પણ ચેનલ ઉપરથી પોતે પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. એવી જ રીતે સૌરાષ્ટ્રના ખેડૂતો પણ સૌરાષ્ટ્ર વિશેની માહિતી લઈ અને પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. બીજા કોઈ વિસ્તારની માહિતી વિડીયો લાંબો થઈ રહ્યો હતો, જેની ફરિયાદો આવી રહી હતી, એ વિડીયો ટૂંકો થઈ જશે. તમારા વિસ્તારની માહિતી તમને 2થી 3 મિનિટમાં મળી જશે અને બીજા વિસ્તારની માહિતી જોવી હોય તો પણ ચેનલ ઉપર બીજા બધા વિસ્તારની માહિતી અલગ અલગ ઝોન વાઇઝ વિસ્તારમાં મળી જશે. તો ચાલો કરીએ છીએ નવી શરૂઆત. તમારા વિસ્તારની માહિતી જોવા માટે તમારા વિસ્તારનો વિડીયો સ્પેશિયલ આવશે, એટલે તમે તે વિસ્તારની માહિતી જોઈ શકો છો. એવી જ રીતે ગુજરાતના તમામ વિસ્તારોની માહિતી તમે અલગ અલગ વિડીયોમાં જોઈ શકો છો. સાથે જ આપણે જે કમ્બાઈન વિડીયો આપીએ છીએ એ સમયગાળા પ્રમાણે આપતા રહીશું. એટલે કે એમાં હવે ટૂંકા ગાળાનો જે સમય છે, 5-5 દિવસનો શિડ્યુલ, એ શિડ્યુલને મેન્ટેન નહીં કરીએ, એને લાંબા ગાળા માટે આપી દેશું, જેથી કરીને એ વિડીયો લાંબો થઈ જાય, તમારે એને જોવો હોય તો જોઈ શકો અને એની જરૂર નહીં પડે. આ એક વિડીયો 2થી 3 મિનિટનો જે વિડીયો બને છે ત્યાંથી તમારું કામ આસાન થઈ જશે, તો અમારું ભલે કામ થોડું મુશ્કેલ થાય. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ નવા વિડીયો. આ વિડીયો ઉત્તર ગુજરાત વિસ્તાર માટેના ખેડૂત ભાઈઓ માટે છે, જેમાં પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની માહિતી આપશું. આગાહી સમયગાળો 16થી 20 તારીખનો, આગોતરું એંધાણ 23 તારીખ સુધીનું અને ટૂંકમાં માહિતી સપ્ટેમ્બરના અંતમાં શું રહેશે હવામાનની અપડેટ, એના વિશે આગળ વાત કરશું. તો તારીખ 16, 17, 18માં આ વિસ્તારોમાં પણ સંપૂર્ણ વરાપ જોવા મળશે. ફરીથી 19, 20 તારીખે હળવા મધ્યમ વરસાદનો ગતિવિધિ જોવા મળશે, જેમાં મુખ્ય અસર સાબરકાંઠા, ઈડર, મોડાસા, હિંમતનગર વિસ્તારમાં જોવા મળશે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા જિલ્લામાં એક્ટિવિટીનું પ્રમાણ ઓછું અને છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં 10 એમએમથી 40 એમએમ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે, એટલે 1.5થી 2 ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. મહેસાણા, બનાસકાંઠા, પાટણમાં આ પ્રમાણ 5 એમએમથી 20 એમએમ સુધીનું છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ નોંધાઈ શકે છે. આગોતરા એંધાણમાં ફરીથી 23 તારીખમાં આ એક્ટિવિટીમાં ઘટાડો થશે અને 27થી નવા રાઉન્ડમાં ફરી વરસાદી માહોલ જોવા મળશે.